જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's kitchen. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ દયાળુ, કેમ છો ભગવાન? મજામાં છો ને? આજે નવા બ્લોગ સાથે તમારી સાથે વાત કરીએ છીએ. જય સ્વામિનારાયણ ભગવાન. આજે શું રસોઈ બનાવશું? કંઈ મગજમાં આવતું નથી, શું બનાવું? જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો તુલસીજી? મજામાં છો? જય સ્વામિનારાયણ. હવે આવશે સમર, તો સમરમાં પણ ઘણું બધું કામ હોય છે ને કરવાનું છે. તમને બહારનું વેધર અત્યારે પહેલાં બતાવી દઉં, બરાબર? ઠંડી ઠંડી છે. વેધર એટલું સરસ છે, સનશાઇન છે, સની વેધર છે આજે, બ્યુટીફુલ વેધર છે. જુઓ, તમે જોઈ શકો છો, પંખીડા પણ છે ને ફરફર કરે છે. આવી આવું છે અમારે આજે બહારનું વેધર, બ્યુટીફુલ વેધર છે આજે. ચાલો હવે રસોઈની તૈયારી કરીએ. વાગ્યા છે 12:30. કેટલા વાગ્યા? 12:30 ને 5 થઈ છે. શું બનાવશું રસોઈમાં, તમે કયો? અહીંયા પણ છે, કિચનમાં પણ જય સામના કહી દઈએ તુલસીજીને. સવારના વાસણ ધોવાઈ ગયા છે, કિચન ટાઈડી અપ થઈ ગયું છે. આ તો ગઈકાલે પણ બતાવ્યું હતું કા. આ બાજુનું પણ વેધર બતાવી દઉં. તમે જોઈ શકો છો બહારનું બ્યુટીફુલ વેધર છે આજનું, સરસ વેધર છે, સની વેધર છે. પણ જો બહાર જાવ ને તો પ્લીઝ ધ્યાન રાખજો, કોટ તો પહેરવો પડશે, બરાબર? એમનેમ નહીં નીકળતા. તમને થશે કે ઓ આજે વેધર સરસ છે, ચાલો આપણે એમનેમ જઈએ, કોટ પહેર્યા વિના. કોટ પહેર્યા વિના ના જતા. જો અહીંયા કારો ફરે છે, રોડ ઉપર કારો દોડે છે, તમે જોઈ શકો છો. જો બર્ડ્સ ઉડે છે, એટલે કે ચકલા ઉડે છે, કે પવન પણ છે ને થોડું વેધર ઠંડુ છે. અને તમે જોઈ શકો છો, જો એકેય ઝાડવામાં તે પાન નથી, પણ હવે પાન આવશે. પહેલાં છે ને ફૂલ આવે ને પછી પાન કોરાશે. આવી રીતે હોય છે અમારે યુકેનું વેધર. હવે શું બનાવવું ખાવાનું? ફ્રીજમાં ચેક કરીએ કે જમવાનું તો દરરોજ છે ને રામાયણ હોય. જો આજે છે ને પાલક ને બટેટાનું શાક કરીએ, કે ગયા વીકે લાવી હતી પાલક, બહુ બેબી પાલક છે આ, બહુ મસ્ત છે. બેબી સ્પિનિચ, ઇંગ્લિશમાં સ્પિનિચ કહેવાય, ગુજરાતીમાં પાલક કહેવાય. બેબી પાલક એટલે કે નાનકડું બાળક કહેવાય એવું કહેવાય. ગુજરાતીમાં અર્થ શું થાય? ગુજરાતીનો અર્થ આપણે કરીએ ને, ઇંગ્લિશનો અર્થ આપણે ગુજરાતીમાં કરીએ ને તો એમ થાય નાનું છોકરું.
એટલે બેબી સ્પિનિચ એટલે નાનકડું બાળકનું સ્પિનિચ. ના, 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 પાછો અર્થ કરીએ, ચાલો. બેબી સ્પિનિચ તો ગુજરાતીમાં શું થાય? નાની પાલકની ભાજી, એટલે કે નાના પાંદડા, નાના પાંદડા થાય, પણ એનો અર્થ અલગ થાય <laughs> ગુજરાતીમાં. એટલે કોઈ છે ને રિપીટ ના કરતા ને લખજો બધા, બરાબર શું અર્થ થાય ગુજરાતીમાં. હા, એવી રીતે છે. ચાલો, રસોઈ બનાવીએ, પાલકની ભાજી. બતાવું તમને, રેસીપી જોવી છે તો બતાવી દઈશ. કંઈ નથી, ઇઝી છે, ઇઝી પીઝી રેસીપી છે. અમે છે ને લસણ ડુંગળી ના ખાઈએ ને, એટલે છે ને અમે આદુ ને મરચાં વધારે ઉપયોગમાં લઈએ છીએ. ને અહીંયા છે ને હું લાવી હતી અક્ષર ડેરી કી સ્ટેન્ડ. તો કી સ્ટેન્ડ લાવીને તો અહીંયા મેં મૂક્યું છે. તમને ગમે છે? બધાને ગમ્યું આ લોકેશન? 2 દિવસથી વિચાર કરતી હતી ક્યાં મૂકું, ક્યાં મૂકું, પણ એન ટાઈમે અહીંયા મને વિચાર આવ્યો છે. ખીલી છે ને અંદર જાતી નહોતી, માન માન કરીને છે ને મૂક્યું છે. પડે ને એને તો સારું. ફોરું છે, નાનકડું છે, એવું છે. જય સ્વામિનારાયણ બાપા. ચાલો, આજે છે ને પ્રમુખ સ્વામી મહારાજનો એક સરસ પ્રસંગ તમને બધાને કહીશ. દરરોજ કંઈક નવીન લઈને આવવાનું ને, એટલે આજે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રસંગ કહીશ. પ્રમુખ સ્વામી મહારાજ લંડન આવ્યા ને, એક્ઝેક્ટ ડેટ ખબર નથી, પણ 1974માં આવ્યા. અને સુવર્ણ તુલા થઈ હતી. સુવર્ણ તુલા થઈને તો પ્રમુખ સ્વામી મહારાજને સાકરથી તોલવામાં આવ્યા. સાકરથી તોલવામાં આવ્યા, એમનું સન્માન થયું સરસનું પ્રમુખ સ્વામી મહારાજનું લંડનમાં કુપિયમ સ્ટેડિયમમાં, બરાબર? સાચું કરેક્ટ બોલું છું? એ સ્ટેડિયમમાં સ્વાગત કરવામાં આવ્યું પ્રમુખ સ્વામી મહારાજનું. ને અંદર છે ને, આ સ્ટેડિયમની અંદર ત્યારે વરસાદની સિઝન હતી, વોર્નિંગ સાઇન હતી. ને વોર્નિંગ સાઇન હતી ને, એટલે બધાને ચિંતા થઈ કે બાપાનું આવી રીતે આપણે સુવર્ણ તુલા કરવાના છે, એટલે કે સાકરમાં તોલવાના હતા, પછી સાકર બારોબાર સુવર્ણથી તોલવાના હતા. તો બધાને થયું કે હવે શું કરશું? બાપાને વિનંતી કરી, બાપા કે તમે ચિંતા ના કરો. ને વરસાદ આવે છે ધામધોકાર, એટલે વરસાદ છે ને, વરસાદ એટલે કે ધામધોકાર વરસાદ હતો. અને કુપિયમ સ્ટેડિયમ જે હતું ને, જે સ્ટેડિયમમાં જે બાપાની સુવર્ણ તુલા રાખી હતી ને, એ સ્ટેડિયમમાં વરસાદ નહીં. ને આઉટસાઇડ સ્ટેડિયમની બારે વોર્નિંગ સાઇન એકદમ કે એમ કહે છે કે બહુ જ હેવી વરસાદ આવતો હતો.
તો ન્યૂઝમાં, બીબીસી ન્યૂઝમાં આ સમાચાર મળ્યા કે જે સ્ટેડિયમ છે ને એમાં વરસાદ નહીં ને આઉટસાઇડ is ધામધોકાર વરસાદ, બરાબર? તો આ તો બાપાનો ચમત્કાર પ્રમુખ સ્વામી મહારાજનો. એટલે કે મહારાજને લઈને પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા છે ને ભગવાનને આગળ કરતા. એટલે ભગવાનને આગળ કરે ને એટલે કહે છે કે ગમે એવા કાર્યો હોય ને તો એમના ભક્તને, ગમે એવા કાર્યો કરવાના હોય પણ એમના ભક્તને દુઃખ ના પડે. એટલે પ્રમુખ સ્વામી મહારાજે એમના ભક્તોની રક્ષા કરી. આ તો લંડનનો પ્રસંગ. એટલા સરસ સરસ પ્રસંગો છે ને, હું તમને કહેવા બેસું ને તો પાર ના આવે, એટલા મસ્ત મસ્ત પ્રસંગો છે. આ બીબીસી ન્યૂઝમાં, I think હું તારીખ ભૂલી ગઈ છું કઈ સાલમાં હતું, પણ I think મને યાદ નથી, એટલે મેન્શન કરજો, જો કોઈને ખબર હોય ને તો તારીખ લખજો કઈ સાલમાં. I think સાલ પણ 1982માં કે એમ કંઈક હતું, મને યાદ નથી, પણ તમને આ પ્રસંગ મેં જણાવ્યો. બહુ મસ્ત પ્રસંગ હતો આજનો. <laughs> મારી પ્રિય પ્રસંગ છે કે ભગવાન છે ને કર્તુમ અકર્તુમ છે. એટલે કહેવાય છે ભગવાન જ્યારે કર્તુમ શક્તિ વાપરે ને ત્યારે બધાથી માઇન્ડથી પરે છે. આપણે માઇન્ડથી વિચારી નથી શકતા કે ભગવાન કાર્ય કેવું કરી જાય છે. જ્યારે આપણે નથી ખબર હોતી કે ભગવાન કાર્ય કેવું કરે છે, પણ ભગવાન હંમેશા કાર્ય આપણું કરી જ જાય છે એવો આપણે વિશ્વાસ રાખવાનો. જેમ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી, એવી જ રીતે પ્રમુખ સ્વામી મહારાજે લંડનમાં એના ભક્તોની હુંડી સ્વીકારી. આ તો આજનો પ્રસંગ ખૂબ જ સરળ પ્રસંગ. અને બાપા છે ને હાઈ લેવલ, એટલે કે પ્રમુખ સ્વામી મહારાજના હતા પ્રસંગ એટલે સોલિડ પ્રસંગ. બાપા છે ને પોતે નથી માનતા કે હું કર્તુમ છું. સ્વામી બાપાએ ક્યારે પોતે નથી માન્યું કે હું કર્તુમ શક્તિ છે, એટલે કે મારાથી થાય છે. હંમેશા પ્રમુખ સ્વામી મહારાજે એક જ સંદેશ આપ્યો છે, એટલે કે ભગવાન કર્તુમ છે, એટલે ભગવાન કરે છે, અમે નથી કરતા. બાપાએ ક્યારેય પોતે નથી પોતાને સ્વીકાર્યું કે હું કરું છું, એ કે ભગવાન જ કરે છે. આ તો આજનો પ્રસંગ, મસ્ત પ્રસંગ લંડનનો, કે ક્યારેય ના ભૂલાય, ના ભૂતો ના ભવિષ્ય, ક્યારેય નહીં ભૂલાય આ પ્રસંગ. એવો હતો લંડનનો પ્રસંગ. બાપાને સન્માન પણ આપેલું ને બાપાને અપમાન પણ કરેલું આ ટાઈમે. પણ તો પણ બાપા હંમેશા એક ગુરુપદે હોવા છતાં એક શિષ્ય બનીને એના ગુરુને રાજી કરે છે, એના ભગવાનને, એમના ભગવાનને રાજી કરે છે. આ હતા પ્રમુખ સ્વામી મહારાજ, અમારા પ્રિય, બધાના બધાના દિલોમાં રાજ કરનારા પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગ વર્ણન કર્યું, તમે બધા સાથે શેર કર્યો. તમને આ પ્રસંગ ગમ્યો હોય પ્લીઝ કોમેન્ટ કરતા ના ભૂલતા. Thank you so much. Say subscribe, like my YouTube channel Jyoti's Kitchen. Bye bye.